નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સમીર ગોસ્વામી છે. હું અંકુર સીડ્સ કંપનીમાં છું અને મારી સાથે વિષ્ણુ એગ્રોમાંથી સંજયભાઈ છે, જે વડાલીમાં એમનો એગ્રો છે. અને આજે હું ભંડવાલ ગામમાં એક પ્રગતિશીલ ખેડૂત જોડે ઊભો છું, જેમનું નામ મેહુલભાઈ છે. મેહુલભાઈ, શું નામ તમારું? આખો પરિચય આપો તો.
પટેલ મેહુલકુમાર કાંતિભાઈ, ગામ Bhandwal, તાલુકો વડાલી, મોબાઈલ નંબર 94090 24918.
મેહુલભાઈએ આજે આપણી અંકુર કંપનીની એક વેરાયટી વાલોડ પાપડી છે જે વાઈ છે અને એનું નામ છે 867, DLH 867, જે આપણી અંકુર કંપનીની વાલોડ પાપડી છે. તો આજે આપણે જોઈએ કે મેહુલભાઈને આજે આ વેરાયટીનો અનુભવ કેવો રહ્યો. મેહુલભાઈ, તો તમે જે DLH 867 variety વાઈ છે અંકુર કંપનીની, તો આના વિશે તમારો અનુભવ કેવો રહ્યો?
વેરાયટી સારી છે, બજારમાં એના ભાવ સારા મળે છે, એની પ્રોડક્શન સારું મળે છે અને ક્વોલિટી બી એકદમ શાઇનિંગવાળી અને માર્કેટની અંદર ભાવ આના 1100થી 1150 મળે છે સાહેબ.
અચ્છા, માર્કેટમાં રેટ બહુ સારા મળે છે અને પ્રોડક્શન બહુ સારું છે, બહુ હાઈ છે.
હા, એક વીઘામાં 60થી 65 મણ જેવું હાલ ત્રીજી પિકિંગમાં આવ્યું છે સાહેબ.
ત્રીજા વારામાં એક વીઘામાંથી 60થી 65 મણ આવ્યું છે, સરસ કહેવાય.
65 મણ આવ્યું છે.
સંજયભાઈ,
એકરે 130 મણ થયો.
હા, એકર 130 મણ થયું સાહેબ.
બરાબર,
એક એકરે 130 મણ તો બહુ સારું કહેવાય.
સારું.
જબરજસ્ત પ્રોડક્શન છે DLH 867નું. અંકુર કંપનીની આ જે વેરાયટી છે વાલોડ પાપડી, એનું પ્રોડક્શન બહુ જબરજસ્ત છે. તો દરેક ખેડૂત મિત્રને હું એમ કહું છું કે DLH 867 છે એ વાવો અને બીજા ખેડૂતોને પણ વવરાવો. મારી જોડે સંજયભાઈ છે, તો સંજયભાઈ, તમારું શું કહેવું છે આ વેરાયટી વિશે?
આ આપણે DLH 867 variety બહુ સારી છે. માર્કેટમાં રિવ્યૂ બહુ સારા. હું કન્ટિન્યુ 4 દિવસે માર્કેટમાં છું. 3થી 4 ખેડૂતોને વિઝિટ કરી છે, પણ એને બહુ ખેડૂતો બહુ સારા કહે છે. ધન્યવાદ.
Thank you, thank you very much.
मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती। मेरे देश की धरती।